Krishna Kanaiya લાલ કી જય.
Krishna Kanaiya લાલ જય. ભોળા ભોળા શિવજી ને ભોળા રે મહાદેવજી.
ભોળા ભોળા શિવજી ને ભોળા રે મહાદેવજી.
જી પાર્વતી રિસાઈને બેઠા રે મહાદેવજી.
જી પાર્વતી રિસાઈને બેઠા રે મહાદેવજી.
જી પાર્વતી તો શિવજીને કહે છે,
પાર્વતી તો શિવજીને કહે છે,
અમને રૂડી હાંસડી ઘડાવો રે મહાદેવજી.
જી અમને રૂડી હાંસડી ઘડાવો રે મહાદેવજી.
જી હાંસડી પહેરીને મારે પિયરીએ જાવું રે.
હાંસડી પહેરીને મારે પિયરે જાવું રે.
એ હાંસડી પહેર્યાની અમને હામ રે મહાદેવજી.
જી હાંસડી પહેર્યાની અમને હામ રે મહાદેવજી.
જી નથી રે સોનૈયા સતી નથી રે રૂપૈયા,
યા નથી રે સોનૈયા સતી નથી રે રૂપૈયા.
યા શેની તમને હાંસડી ઘડાવું રે પાર્વતી.
એની અમને હાંસડી ઘડાવું રે મહાદેવજી.
જી તમારા દાદાએ તમને પોઠિયો રે દીધો,
તો તમારા દાદાએ તમને પોઠિયો રે દીધો,
તો એની અમને હાંસડી ઘડાવો રે મહાદેવજી.
જી એની અમને હાંસડી ઘડાવો રે મહાદેવજી.
જી અમારા દાદાએ અમને પોઠિયો રે દીધો,
દો અમારા દાદાએ અમને પોઠિયો રે દીધો,
તો ઈ તો ગયો છે તરવા રે પાર્વતી.
ઈ તો ગયો છે તરવારે પાર્વતી.
ઈ પાર્વતી તો શિવજીને કહેશે,
પાર્વતી તો શિવજીને કે છે,
સે જઈને માતાજીને કહીએ રે મહાદેવજી.
જી જઈને માતાજીને કહીએ રે મહાદેવજી.
ઈ પાર્વતીએ રથડા શણગાર્યા,
આ પાર્વતીએ રથડા શણગાર્યા,
આ પિયરિયામાં કર્યો વસવાટ રે મહાદેવજી.
જી પિયરિયામાં કર્યો વસવાટ રે મહાદેવજી.
ઈ માતાજી અમને હાંસડી ઘડાવો,
ઓ માતાજી અમને હાંસડી ઘડાવો,
ઓ હાંસડી પહેર્યાની અમને હામ રે મહાદેવજી.
હાંસડી પહેર્યાની અમને હામ રે મહાદેવજી.
હીરાને શિર સતી અમે નથી પહેર્યા,
હીરાને ચીર સતી અમે નથી પહેર્યા,
વસ્ત્ર પહેરીને ભવ ગાળા રે પાર્વતી.
વસ્ત્ર પહેરીને ભવ ગાળ્યા રે પાર્વતી.
છપ્પન ભોગ સતી અમે નથી જમ્યા.
છપ્પન ભોગ સતી અમે નથી જમ્યા.
ટુકડો જમીને ભવ ગાળા રે પાર્વતી.
ટુકડો જમીને ભવ ગાળ્યા રે પાર્વતી.
મેડીને મોલ સતી અમે નથી જોયા.
મેડીને મોલ સતી અમે નથી જોયા.
ઝૂંપડીમાં વસી ભવ ગાળા રે પાર્વતી.
ઝૂંપડીમાં વસી ભવ ગાળ્યા રે પાર્વતી.
સવા મણ સોનું ને અધમણ રૂપો.
સવા મણ સોનું ને અધમણ રૂપું.
એની તમને ટીલડી ઘડાવું રે પાર્વતી.
એની અમને ટીલડી ઘડાવું રે પાર્વતી.
ટીલડી ચોડીને સતી સાસરે સિધાવો.
ટીલડી ચોડીને સતી સાસરે સીધાવો.
સાસરિયામાં કરો વસવાટ રે પાર્વતી.
સાસરિયામાં કરો વસવાટ રે પાર્વતી.
હીરને ચીર તમે પહેરો રે પાર્વતી.
હીરાને ચીર તમે પહેરો રે પાર્વતી.
વસ્ત્ર અતિથિને આપો રે પાર્વતી.
વસ્ત્ર અતિથિને આપો રે પાર્વતી.
મેડીના મોલમાં રહો રે પાર્વતી.
મેડીના મોલમાં રહો રે પાર્વતી.
ઝૂંપડી અતિથિને આપો રે પાર્વતી.
ઝૂંપડી અતિથિને આપો રે પાર્વતી.
છપ્પન ભોગ તમે જમો રે પાર્વતી.
છપ્પન ભોગ તમે જમો રે પાર્વતી.
ટુકડો અતિથિને આપો રે પાર્વતી.
ટુકડો અતિથિને આપો રે પાર્વતી.
હાંસડી પહેરીને સતી પિયર સિધાવ્યા.
હસડી પહેરીને સતી પિયરે સીધાવ્યા.
આવી સાસરિયામાં વસ્યા રે પાર્વતી.
આવી સાસરિયામાં વસ્યા રે પાર્વતી.
પાર્વતીની હાંસડી જે કોઈ ગાશે.
પાર્વતીની હાંસડી જે કોઈ ગાશે.
ગાશે વાસે ગંગાજીમાં નાશે રે પાર્વતી.
ગાશે વાશે ગંગાજીમાં નાશે રે પાર્વતી.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.